સરકાર દ્વારા ખેડૂતોને 10,000 કરોડની સહાયના પેકેજને ખેડૂતોએ આવકાર્યું. ભાવનગર શહેર જિલ્લામાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. જે નુકસાનથી ચિંતિત ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. આ રાહત સહાય પેકેજ સાથે ખેડૂતોની મગફળી સહિતની જણસીના ટેકાના ભાવે તારીખ 9 નવેમ્બરથી ખરીદી કરવાની જાહેરાત કરતા ખેડૂતોએ સરકારના નિર્ણયને આવકાર્યો હતો. જ્યારે ખેડૂતોએ સરકાર સમક્ષ દેવું માફ કરવાની પણ માંગ કરી હતી.
મસ્ત બોલ્યા હોય. બીજી વાર પૂરું.
ખેડૂતો શું આશા માનો કે આ છે રાહત પેકેજ જાહેર કર્યું તો ખેડૂતોને લાગે શું લખવામાં દેખાય ને જો.
અંદર હોય લીમડો.
સહદેવસિંહ ગોયલ, ઘોઘા તાલુકાના અવાણિયા ગામના છું.
સદસ્ય, સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું, શું કહેશો?
હવે દેવ દિવાળી પછી રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને દિવાળી ખેડૂતોની બગડેલી હતી, પણ રાહત પેકેજ જાહેર કર્યું છે અને રકમ ઘણી જાહેર કરી છે, એ જોઈને આનંદ તો થાય છે અને ખેડૂતોને સીધા પૈસા મળશે તો ખેડૂતોને ઘણો ટેકો થશે, એ બદલ સરકારનો પણ આભાર. હવે જુદી જુદી માગણીઓ પ્રમાણે અમારી દેવા નાબૂદીની જે માગણી છે એ ઉભેલી જ છે. અત્યારે જે રાહત પેકેજ આપ્યું છે એ અમારા પાક ઉપરનું આપેલું છે અને જે પાક નિષ્ફળ ગયો છે એના માટેનું આપેલું છે, પણ અમે વર્ષોથી દેવાની અંદર ડૂબેલા છીએ, એના માટે પણ સરકારે કંઈક વિચારવું જોઈએ એવી માગણી અમારી છે.
રાહત પેકેજ જરૂર થયું એટલે બધા આમ તો ખેડૂતમાં બધામાં આનંદ છવાઈ ગયો છે. પણ હવે હું તમને કહું, જે આ તો એક ડૂબતા હોય અને જે બાવડું ચાલે એવું થયું છે, પણ જે અમે ટોટલી દેવામાં ડૂબી ગયેલા છીએ ને એ તો નીકળી નથી. એટલે જ અમે પહેલાં કીધું હતું કે તમે સર્વે કર્યો, સર્વે કર્યો, ખેડૂતે દેકારો કર્યો, પણ એનો તાત્કાલિક તમે અમલ કર્યો, એનો બી અમને આનંદ છે. પણ અત્યારે હવે અમે જે વિશ્વાસ અમારી આખી સિઝન ટોટલી ઓલરેડી હાથ ઉપર આવી ગયેલી અને દિવાળી સમયે હાથ ઉપર આવી ટોટલી નાશ થઈ ગયો. એટલે અમારી પાસે પહેલાં પ્રથમ વેચાણ કરવું, પૈસા લઈ ઊભું કરવું, શિયાળુ પાક કરવો, એ તો મોટો મોટો પ્રશ્ન છે. એટલે જ અમે પહેલાં કીધું કે જો તમે ખાતા રીત કોઈ લેણું તો માફ કરે સરકાર, તો એનો છોકરો અમે ગમે અભિમાન માનીએ છીએ.
અત્યારે જે રીતે રાહત પેકેજ જાહેર કર્યું છે તેમાં ખેડૂતને, નાના ખેડૂતને ફાયદો થશે એવું કંઈક વાત છે?
નાના ખેડૂતો ટોટલી ફાયદો થાય એમાં વાત છે, કેમ કે એને ટૂંકી ખેતી હોય, ટૂંકો ઓળો કરવો હોય, પણ જે બધા મોટા મોટા ખેડૂત હોય એનો બીજો ધંધો હોય, બરોબર છે, પણ લાભ તો નાના ખેડૂત 100% થાય છે.